માતાજી, મારા વિડીયોમાં માતાજી મિત્રો, સવાર પડી ગયો છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચા નાસ્તો કરી લીધો છે આપણે. હવે પાણી આવ્યું છે, પહેલાં પાણી ભરી દઈએ. મારા વિડીયા તમે જોજો, ના જોયા હોય તો જોઈ લેજો આખા વિડીયા. બગીચામાં તો અમારે જવું હોય છે જીમ બનાવવા, પણ સાપ આવ્યો છે એટલે અમને ડર લાગે છે, એટલે અમે નહીં જતા બગીચામાં. બગીચામાં મોટો સાપ આવ્યા છે, બે આવ્યા સાપ. નહીં હાર્દિક, બગીચામાં બે સાપ નહીં આવ્યા? આપણે જોવા ગયા હતા ને, બે મોટા સાપ આવ્યા. માં હાર્દિક તો કે જૂઠું બોલે એવું કહે. કોઈ જૂઠું બોલે? કોઈ ના બોલે. કોઈ જૂઠું બોલે? હા, સારું. ફૂલડા આવ્યા છે, અમને ખબર પડતી નહીં કે આ ફૂલ ચેના છે, આવા પીળા પીળા. નહીં હાર્દિક? હાર્દિક, ખબર પડે આ ફૂલડાની? ફૂલ લાયા છે, અમને ખબર પડતી નહીં કે આ ચેના કયું ઝાડ કહેવાય છે. તમને ખબર હોય તો મિત્રો કોમેન્ટ કરજો, આ ઝાડનું નામ લખજો. અમને તો હજુ ખબર નહીં કે આ ઝાડ કવાનું છે. ફૂલડું આવે છે ને, વધ્યું છે બહુ મોટું. દેખો કેટલું અધરજ્યું નહીં હાર્દિક, આ ફૂલડાવાળું ઝાડ બહુ મોટું. આ ભાઈ તો જો જીમ કરે રહે. આમાં હાર્દિક તો ઉપર ચડી ગયો છે. શી કે શું વાગ્યું? શું વાગ્યું? શું વાગ્યું? શું વાગ્યું તને? પતરા ઉપર ચડવું છે પતંગ લૂંટવા? આમાં હાર્દિકને પેલી બિલ્ડિંગ ઉપર ચડવું છે એવું કહે છે, પણ જ્યાં ચડીએ જાય બિલ્ડિંગ ઉપર. હાર્દિક તૈયાર થઈ ગયા છે. દેખો, ચા જાનો હાર્દિક?
કામે.
કામે શું કરવા? વાહણ તો બીજું શું કરવાનું? કચરો કાઢવાનો, પોતું મારવાનું. અને તું ચા જાય રહે? તું ફાઈન ઘરે ને તું મન કામ કરાવવા નહીં આવતો?
તું બબુન રમાડો જાય? કેટલા બબુ છે અહીંયા? બે. હે, ચેવડા ચેવડા? એવડા એવડા. હે, તું રમાડીશ?
હવે.
હાર્દિક તો અમારા છોકરા રાખવા જાય છે. નાના નાના બે છોકરા છે અહીંયા, હાર્દિક રાખવા જાય છે. અમે જઈએ છીએ કામ કરવા અને હાર્દિકને પગે વાગ્યું છે અહીં કને. તે હાર્દિક ભાઈ તો ટોટા થઈ ગયા છે, એટલે કે છે, મમ્મી, દવા લગાવો. દવા લગાવી છે, પણ તો હાર્દિકને દુખે છે ને હાર્દિક? તો એ હાર્દિકને દુખે.
દવા જોઈએ.
હા, દવા લગાવી છે તો એ દુખેરું છે હાર્દિકને અંગૂઠે.
દવા એમ થોડો.
દવા, હા, દવા છે. જો બાસ આવી છે ને દવાની.
આમાં.
એમાંય છે દવા એ ને. એટલે આપણે પેલા બારી બંધ કરી દો. હાર્દિક ભાઈ તો તૈયાર થઈ ગયા છે કામે જવા માટે. દેખો, ઉતરેલા પલંગ ઉપરથી. બારી બંધ કરી દીધી છે આપણે. હાર્દિક ભાઈ તો એડ્યા પર હશે. હાર્દિક, હાર્દિક! પેલા માતાજીની લાઇટ બંધ કરી દીધી. એક રૂમની લાઇટ બંધ કરી દીધી, પછી બીજા રૂમની લાઇટ બંધ કરી દીધી. હાર્દિક તો દેખો તૈયાર થઈ ગયા છે. કામે મારે કરવાનું, તૈયારી થઈ જાય જવા માટે. નહીં હાર્દિક? આની તૈયાર કરી છે. હાર્દિક ભાઈ તો લોક મારેલા છે ઘરનો. હાર્દિક, હમે લોક માર ને. દેખો, હાર્દિક તો લોક કરે છે ઘર માટે, કે ચોર આવીને પહેરી જાય ને, કે આપણે લોક ના કરે ને તો કે ચોર આવીને પહેરી જાય. હાર્દિક એવું કે. એવું હાર્દિક હોય? શું આવે? હાર્દિક ભાઈ લોક કરી દીધો છે. ચાવી મૂકી દો હાર્દિક. તું ચાવી ચા કર હંતાડે હે? દેખો, હાર્દિક ચાવી હંતાડવા જાય છે. જો, બૂટમાં હંતાડી દીધી, પણ અહીંયા ચોર નહીં ભાળી જાય? હે? હે હાર્દિક, અહીંયા ચોર આવે તો ચાવી નહીં ભાળી જાય? ના ભાળી જાય? એ જ મારું બેટું. ચમ ના ભાળી જાય? તો એ ચોર આવે તો તાર બૂટ લઈને જતા રહે તો પછી ચમ છે ભાઈ ઘર ખુલશે? એવું? તો ચાવી તો આપણે બૂટમાં છે ને. હવે બૂટ લઈ જશે તો આવા ચાંદી ઘર ખુલવાનું? બારી ખુલે. આપણે કામ કરીને આવી ગયા છે. હાર્દિક માટે ચીકુ લાયા છે. દેખો, હાર્દિક તો બધા ચીકુ લઈને જાય. હાર્દિક, બધા ચીકુ ચમ લઈ જાય? મને તો એક આપ. ફ્રીજમાં મૂકે હે હાર્દિક. ચમ ફ્રીજમાં મૂકે હે? હે? દેખો, ફ્રીજમાં મૂકી દીધા હાર્દિકે ચીકુ. મને તો એક આપ.
નથી રેવા.
તો દૂધ છાશે મૂકી દેજે ને. તો તાર ચીકુ મૂકીશ તો દૂધ છાશ ચમ નહીં મૂકે?
તો એ બધું તારું, તારું નહીં.
આ મારું હે.
એ મત ખવાય. દેખો હાર્દિક, દેખો, ગુંદીના લાડવા ભાળી ગયો છે હાર્દિક. ગુંદીના લાડવા હાર્દિક ખાવા માંડ્યો છે. આ દૂધ છાશ મૂકી દે. શું હે હાર્દિક? જો હાર્દિક ચેવો હે પાકો, એનું બધું મૂકી દીધું અને આપણું દૂધ છાશ કે મારું નહીં, મારે તો ખાલી ચીકુ જ છે. હવે આપણે જમવાનું બનાવી દઈએ. આપણે તો આપણું દૂધ છાશ મૂકી દે. હાર્દિકે તો ના મૂક્યું ને આપણે તો મૂકી દેવું પડે ને. હાર્દિક તો કે હાર્દિક તો ખાવાનું હતું એ હાર્દિકે મૂક્યું, પણ કે દૂધ છાશ મારું નહીં, હું ના મૂકું. એવું હાર્દિક?
તારો તું બે મારું મારું.
આપણે કામ કરીને આવી ગયા છે. હવે કઢી બનાવવાની છે, કઢી ખીચડી. આ લીલું લસણ છે, આ ડુંગળી કાપી દીધી, પેલા મરચાં હાર્દિકે ખાંડી નાખ્યા છે, બે સાસ પડી છે આ બાજુ. દેખો હાર્દિક ડબ્બો ખુલે છે. મમ્મી લે હું તને ડબ્બો ખોલી આપું. પેલી બાજુ તો ખીચડી બને રહી છે, એટલે આપણે કઢી ખીચડી બનાવી ને એટલે મેં ખીચડી પહેલાં મૂકી દીધી. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી નાખ્યો છે. દેખો, લીલું લસણ, સાસ. હા, ગેસ ઉપર તપેલી મૂકી દઈએ. આપણે કઢી ખીચડી બનાવવાનું. શું બનાવવાનું હાર્દિક? હાર્દિકને બહુ જ ભાવે છે કઢી ખીચડી. તમને બહુ ભાવતી હોય કઢી ખીચડી તો કોમેન્ટમાં જણાવજો. નહીં હાર્દિક? કોમેન્ટ કરજો કે મને બહુ ભાવે છે કઢી ખીચડી. તો બનાસકાંઠામાં તો બહુ ખાય કઢી તો, નહીં હાર્દિક?
હવે.
આપણે બનાસકાંઠાના જ છે ને હાર્દિક?
હવે.
નહીં, આપણે ગાંધીનગરમાં આયા રહેવા, નહીં હાર્દિક?
હવે.
આ લીલું લસણ છે, એટલે કઢીમાં નાખવાનું લીલું લસણ. હવે જીરું ગરમ થઈ ગયું છે. જીરું ગરમ થઈ ગયું છે, થોડું તેલ નાખી દઈએ આપણે.
હા, દુખે હવે તો. મમ્મા એમ રાખો લાગુ હે.
માતાજી, મારા વિડીયોમાં.